નમસ્કાર. મેં અગાઉ કહ્યું હતું તેમ હું 5 વિડીયોમાં વિપસ્સના ધ્યાનના રસિક પાસાઓ રજૂ કરવા માગું છું. અત્યાર સુધીમાં આપણે તેના પરિચયના પાસાઓ, વિપસ્સના એક વ્યવહારિક પ્રયોગ, વિપસ્સના રૂપાંતરણ માટે અને વિપસ્સના એક આમંત્રણ બુદ્ધનું જેવા વિવિધ વિષયો પર ચર્ચા કરી છે. આજે આ પાંચમા અને છેલ્લા વિડીયોમાં આપણે વિપસ્સના કેટલાક રહસ્યો વિશે ચર્ચા કરીશું. હું તમને શ્વાસ વિશે કેટલીક બાબતો કહેવા માગું છું, કારણ કે વિપસ્સના શ્વાસ પર આધારિત છે અને એ તમને બતાવશે કે વિપસ્સના કેવી રીતે એક કિમિયાગરની જેમ કામ કરે છે. આ ચમત્કારિક રહસ્યને સમજવામાં વિપસ્સના ધ્યાનમાં બેસવાનો અભ્યાસ ખૂબ જ મદદરૂપ થશે. આપણે જન્મથી લઈને છેલ્લા શ્વાસ સુધી સતત શ્વાસ લઈએ છીએ. બધું બદલાઈ જશે, પણ શ્વાસોચ્છ્વાસ એ જ રહેશે. શ્વાસોચ્છ્વાસ એ આપણા જીવનમાં સતત ચાલતું પરિબળ છે. શ્વાસ એ આપણા જીવન માટે એકદમ આવશ્યક અને મૂળભૂત છે. તે એટલું આવશ્યક છે કે શ્વાસ અને જીવન લગભગ સમાનાર્થી બની ગયા છે. હકીકતમાં ભારતમાં આપણે તેને પ્રાણ કહીએ છીએ. પ્રાણ શબ્દ શ્વાસ અને જીવન બંને માટે વપરાય છે. પ્રાણ એટલે જીવન શક્તિ, જીવંતતા અને પ્રાણનો અર્થ શ્વાસ પણ થાય છે. આપણને લાગે છે કે શ્વાસ એ જીવનનું મૂળ ચાલક પરિબળ છે અને આપણું જીવન શ્વાસ સાથે એટલું ઊંડું જોડાયેલું છે કે બંને અભિન્ન અને અવિભાજ્ય લાગે છે. શ્વાસ લીધા વિના આપણે ન તો જીવંત રહીએ અને ન તો આપણે જીવી શકીએ. આપણે સમજી શકીએ છીએ કે આપણો શ્વાસ આપણા અને આપણા શરીર વચ્ચેના સેતુ સમાન છે. આપણો શ્વાસ એ માત્ર આપણા અને આપણા શરીર વચ્ચે જ નહીં, પણ આપણી અને આપણા બ્રહ્માંડ વચ્ચેનો સેતુ છે.
કારણ કે શરીર એ લઘુ આવૃત્તિનું બ્રહ્માંડ છે જે આપણી પાસે આવ્યું છે. જો શ્વાસનો સેતુ તૂટી જાય તો આપણું અસ્તિત્વ શરીરમાં રહેશે નહીં. જો શ્વાસનો સેતુ તૂટી જાય તો બ્રહ્માંડમાં આપણે દેખાઈશું નહીં. શ્વાસનો સેતુ તૂટી જાય તો સમય અને અવકાશમાં આપણને શોધી શકાતા નથી. આમ શ્વાસ આપણી અને સમય સ્થાન વચ્ચેનો પણ સેતુ છે. શ્વાસના પ્રવાહની દિશાને ધ્યાનમાં રાખીને આપણે અંદર આવતા શ્વાસ અને બહાર જતા શ્વાસ વચ્ચે તફાવત કરીએ છીએ. આપણે એ પણ સમજી શકીએ છીએ કે શ્વાસના બે અલગ અલગ સંપર્ક બિંદુઓ છે. એક સંપર્ક બિંદુ એ છે કે જ્યાં અંદર આવતા શ્વાસ આપણને શરીર તરીકે અથવા બ્રહ્માંડ તરીકે સ્પર્શે છે, અને બીજું સંપર્ક બિંદુ એ છે કે જ્યાં બહાર જતો શ્વાસ આપણને શરીર તરીકે અથવા બ્રહ્માંડ તરીકે છોડી દે છે. બીજા શબ્દોમાં કહીએ તો જ્યાં શ્વાસ આપણા શરીરમાંથી, આપણા બ્રહ્માંડમાંથી બહાર નીકળે છે, આપણે શ્વાસ સાથેના સંપર્કના માત્ર એક બિંદુને જાણીએ છીએ જ્યારે તે આપણામાં, શરીરમાં, બ્રહ્માંડમાં આવે છે. પરંતુ આપણે શ્વાસ સાથેના બીજા સંપર્ક બિંદુ તે જ્યારે આપણા શરીરમાંથી બહાર નીકળે છે તેની ખબર નથી. જો આપણે શ્વાસના બીજા સંપર્ક બિંદુ, શ્વાસના સેતુના બીજા ભાગ વિશે જાગૃત થઈએ તો આપણે અચાનક બીજા જ પરિમાણમાં સ્થાપિત થઈએ છીએ, રૂપાંતરિત થઈએ છીએ, જે સમય અને સ્થાનમાં મર્યાદિત નથી. વિપસ્સનામાં બેસવું આપણને શ્વાસના બીજા સંપર્ક બિંદુ, શ્વાસના સેતુના બીજા ભાગ જે સમય અને સ્થાનમાં મર્યાદિત નથી તેમાં જાગૃત થવા માટે, તે સમજવા માટે સક્ષમ બનાવે છે. ચાલો આને આપણે બીજા દ્રષ્ટિકોણથી સમજીએ. શ્વાસના કેટલાક સંપર્ક બિંદુઓ છે જે આપણે ક્યારેય જોયા નથી, અને તે બિંદુઓ આપણા અસ્તિત્વના અન્ય પરિમાણના, આપણી ચેતનાના એક અલગ સ્તર માટે એક અલગ જ વિશ્વના દરવાજા છે. હું તમને યાદ અપાવી દઉં કે આપણે વિપસ્સના રૂપાંતરણ માટેના ત્રીજા વિડીયોમાં શું ચર્ચા કરી હતી.
જ્યારે આપણે આપણા શ્વાસ વિશે જાગૃત થઈએ છીએ ત્યારે આપણને એક બિંદુનો ખ્યાલ આવે છે જ્યાં શ્વાસ અટકે છે. આપણી નાભી પાસે શ્વાસ અટકી જાય છે, પછી શ્વાસ બહારની તરફ પલટાય છે અને પછી તે એક બિંદુ આવે છે જ્યાં શ્વાસ અટકી જાય છે. આ બે બિંદુઓ, આ બે અંતરાલ આપણી અંદરની સૌથી મોટી રહસ્યમયી ઘટના છે. જ્યારે શ્વાસ અંદર આવે છે અને અટકી જાય છે અને જ્યારે શ્વાસ બહાર જાય છે અને અટકી જાય છે. આ બે અંતરાલ, આ બે બિંદુઓ ખૂબ જ સૂક્ષ્મ છે. શ્વાસ એ આપણી સૌથી નજીકની વસ્તુ છે અને વસ્તુ જેટલી નજીક હોય તેમ તેને સમજવું વધુ મુશ્કેલ હોય છે, કારણ કે તે આપણી એટલી નજીક છે કે આપણા અને આપણા શ્વાસ વચ્ચે કોઈ જગ્યા નથી. અથવા આપણે કહી શકીએ કે એટલી નાની જગ્યા, એટલો ઓછો સમય છે, એને સમજવામાં આપણને ખૂબ જ સૂક્ષ્મ નિરીક્ષણની જરૂર પડશે. વિપસ્સનામાં બેસવાથી આપણને આ સૂક્ષ્મ બિંદુઓ માટે, આ બે અંતરાલ માટે જાગૃત થવા માટે, તેની સમજ મેળવવામાં મદદ મળે છે. આ સૂક્ષ્મ બિંદુઓ, આ બે અંતરાલ એક રીતે રહસ્ય છે અને તે વિપસ્સનાનો આધાર છે. રહસ્યમય વિપસ્સનાની આ કિમિયાગીરીથી મને નાગાર્જુનની વાર્તા યાદ આવે છે. તમે કદાચ જાણતા હશો કે નાગાર્જુન બીજા બુદ્ધ તરીકે ઓળખાય છે. તેઓ દક્ષિણ ભારતમાં સ્થાપિત સાતવાહન વંશના રાજાઓના સલાહકાર હતા અને નાગાર્જુન કોંડા નજીક શ્રી પર્વત પર રહેતા હતા. એવું થયું કે યજ્ઞશ્રી સતકર્ણીની રાણીએ નાગાર્જુનને સોનાનું રત્નજડિત ભિક્ષાપાત્ર ભેટમાં આપ્યું અને નાગાર્જુનની યાદમાં તેમનું જૂનું ભિક્ષાપાત્ર પૂજામાં રાખવા માંગ્યું. નાગાર્જુને તરત જ ભિક્ષાપાત્રની અદલાબદલી કરી લીધી અને ભિક્ષા લઈને પોતાના નિવાસસ્થાને પરત થતા હતા, ત્યારે રસ્તામાં તેમને એક ચોરે આશ્ચર્યચકિત ભાવથી જોયા. કેવો અમીર ભિખારી, હાથમાં સોના રતનની કટોરી, આવો સરળ શિકાર છોડાય?
કિંમતી ભિક્ષાપાત્રનો પીછો કરવો, યેન કેન પ્રકારેણ તેને પ્રાપ્ત કરવું ચોર માટે લક્ષ્ય થઈ ગયું. નાગાર્જુનને જાણ ન થાય તેમ તેમની પાછળ છુપાઈને ચોર તેમની પાછળ પડી ગયો. નાગાર્જુન તેમના ખંડેર જેવા નિવાસસ્થાને પહોંચ્યા અને બપોરનું ભોજન લીધું. દરરોજ બપોરે જમ્યા પછી વામ કુક્ષીની નિંદર લેતા હતા. તેથી તેમણે કિંમતી ભિક્ષાપાત્ર બારી તરફ જ્યાં ચોર છુપાયેલો હતો ત્યાં ફેંકી દીધું. ચોરને નવાઈ લાગી, ભિખારી કેવો સમ્રાટ છે, રત્નોથી જડેલી સોનાની કટોરી ફેંકી દે છે. ચોરે વિચાર્યું, તેમને કેવી રીતે ખબર પડી કે હું આ જ વાટકો ચોરી કરવા અહીં છુપાયો છું? તેણે વાટકો ઉપાડ્યો, પરંતુ સમ્રાટ જેવા ભિખારીને મળ્યા વિના તે ખંડેર છોડી શક્યો નહીં. તે ધીરે ધીરે શરમાતા પગલે નાગાર્જુન તરફ આગળ વધ્યો. નાગાર્જુને તેનું અભિવાદન કર્યું, આવો પ્રિય, હું નિંદ્રા લઉં તે પહેલાં તમને મળવા હું તમારી રાહ જોઉં છું. ચોરે કહ્યું, મહારાજ, મને માત્ર આશ્ચર્ય જ નહીં પણ કૌતુક અને મૂંઝવણ પણ છે. તમે આટલો કિંમતી વાટકો કેમ ફેંકી દીધો? નાગાર્જુને કહ્યું, પ્રિય, તમને અહીં બોલાવવા માટે અને તમારે ચોરી કરવાની જરૂર ન પડે. ચોરે ભયભીત થતાં કહ્યું, મહારાજ, તમને ખબર નહીં હોય કે હું શહેરનો કુખ્યાત ચોર છું. નાગાર્જુને કહ્યું, એ તો તમે જે રીતે કિંમતી વાટકાનો પીછો કર્યો એનાથી મને ખ્યાલ આવી ગયો હતો. ચોરે કહ્યું, મહારાજ, આ બધું જાણવા છતાં તમે મને કિંમતી વાટકો આપી દીધો? નાગાર્જુને કહ્યું, કારણ કે હું તમારા દિલ સુધી પહોંચવા માંગતો હતો. હવે તો ચોર ગડગડો થઈ ગયો અને બોલ્યો, મહારાજ, શું તમે મને તમારા શિષ્ય તરીકે સ્વીકારશો? શું તમે મને તમારી જેમ શાંત થવાનું શીખવશો? શું હું તમારી પાસે બેસીને થોડું તમારા જેવા થવાનું શીખી શકું? નાગાર્જુને કહ્યું, કેમ નહીં? અને મારા જેવા જ કેમ? તમે સંપૂર્ણ રીતે તમારા જેવા બનો. ફક્ત તમારા શ્વાસને જુઓ. જ્યારે પણ તમે જાગતા હોવ, તમે કાંઈ પણ કરો, ફક્ત તમારા અંદર આવતા અને બહાર જતા શ્વાસ પ્રત્યે જાગૃત રહો. ચોરે કહ્યું, પણ મહારાજ, હું ચોરી કરવાનું બંધ કરી શકીશ નહીં. નાગાર્જુને કહ્યું, કાંઈ વાંધો નથી, ફક્ત તમારા શ્વાસ પ્રત્યે જાગૃત રહો અને બાકીનું આપોઆપ થઈ જશે.
ચોર પછી ચાલ્યો ગયો, પણ 3 જ અઠવાડિયામાં તે મૂંઝવણ સાથે પાછો ફર્યો. મહારાજ, મને લાગે છે કે તમારી વિદ્યાથી હું બચીશ નહીં. જ્યારે હું મારા શ્વાસ વિશે જાગૃત રહું છું ત્યારે ચોરી થતી નથી. 3 અઠવાડિયા થઈ ગયા ચોરી વિના. મહેલ જેવા મકાનોમાં ખાતર પાડીને પણ હું ખાલી હાથે બહાર આવું છું. ખુલ્લી છે તિજોરીઓ અને ખુલ્લી છે પૈસાની પેટીઓ, પણ હું મૂંઝવણમાં કે લઉં કે ના લઉં. ઘણી જહેમત કર્યા પછી મળેલી કિંમતી વસ્તુઓને હું લઈ શકતો નથી. મહારાજ, શું કરવું? હું શ્વાસ પ્રત્યે સજાગ રહીશ તો ચોરી થતી નથી. શું મારે ચોરી છોડી દેવી પડશે? નાગાર્જુને કહ્યું, હવે આ તમારી સમસ્યા છે. તમે શું પસંદ કરવા માગો છો, ચોરી કે શાંતિ? તે તમારા પર નિર્ભર છે. સજગતા, બોધ એ કિમિયાગર છે. બોધપૂર્ણ રહેવું, સજગ રહેવું એ ચમત્કારિક છે. અને વિપસ્સના એ બોધ શું છે, એ સજગતા શું છે તે સમજવાનો સૌથી સરળ અને સૌથી અસરકારક માર્ગ છે. વિપસ્સના માટે આરામદાયક આસનમાં અને જ્ઞાન મુદ્રામાં શરીરની સજગતા સાથે સ્થિર બેસીને તમે માત્ર સંવેદનશીલ જ નહીં પણ બોધપૂર્ણ થાઓ છો, કારણ કે તમારી ઉર્જા વિખરાતી નથી અને તમે ગહન શાંતિમાં છો. તમે પદ્માસનમાં બેઠા હોવ કે સુખાસનમાં, જ્યારે તમે જ્ઞાન મુદ્રા સાથે વિપસ્સનામાં બેઠા હોવ અને કંઈ ન કરતા હો ત્યારે તમે ઉર્જાનો ભંડાર બનો છો અને તે ભંડાર વધુને વધુ મોટો થતો જાય છે અને થોડા સમય પછી તે ઉર્જા સંવેદના અને સ્વબોધના રૂપમાં વહેવા લાગે છે. તમે અનુભવો છો સંવેદનશીલતા અને ગ્રહણ શક્તિનું એક અલગ સ્તર, જાણે બધી ઇન્દ્રિયો જીવંત, તાજી અને યુવાન થઈ ગઈ હોય, જાણે તમે સ્નાન કર્યું હોય અને શુદ્ધ થઈ ગયા હોય. જો તમે શ્વાસ પ્રત્યે બોધપૂર્ણ રહો છો તો આ અનુભવ તમારા આંતરિક શરીરો સુધી વિસ્તરે છે અને તે બધા સંવેદન આખરે સાક્ષીમાં ભળી મળી જાય છે. એટલા માટે વિપસ્સનાને એક આંતરદ્રષ્ટિ ધ્યાન, InsightMeditation તરીકે ઓળખવામાં આવે છે, જે તમને સ્થાન અને સમયની બહાર તમારા સ્વબોધ સ્વનિરીક્ષણથી નિરીક્ષક દ્રષ્ટા તરફ અને આત્મબોધ સાક્ષી સુધી લઈ જાય છે. દરરોજ વિપસ્સનામાં બેસવાનો અભ્યાસ ચાલુ રાખો અને ધીરે ધીરે તમે નિરીક્ષક દ્રષ્ટા તરીકે સ્વબોધ અને સ્વ અનુભૂતિના ઊંડાણમાં ડૂબકી મારશો અને સાક્ષી સ્વરૂપને ઉપલબ્ધ થશો. વિપસ્સનાના પાંચેય વિડીયો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.